હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ.
આટલું બધું કેવા
મારા મમ્મી ને સીતુબેન અત્યારે ફટાકડા ફોડવા આવ્યા છે, હું તમને બતાવું. જો મારા મારા મમ્મી મારા મમ્મી ફટાકડા ફોડે છે.
મોટો મોટો ફડાક્યો રાખો હાથમાં દોકડી ફોડવાની.
ઓહો, જો ફેમિલી, એવડો મોટો ફટાકડો લીધો છે, પૂતળી બોમ્બ ફોડવાનું છે બા. હા, એવડું મોટું. હું આગો આવ્યો હતો પેલા.
નહીં બે નહીં તારે
હાલો દોડો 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 દોડો.
લે, આ તો અગરબત્તી કરવા માંડે. હું તો કોઈ સીધો અહીંયા આવી છે. સીતુબેન જો અહીંયા અગરબત્તી લઈને ઊભા. શું છે? ગોવા ક્રેકર.
લાઈ તો લાઈ એમાંથી સાઈડ
કાઢો કાઢો. જો ભાઈ, કોણ લાવ્યું ફટાક છે?
અમારે ફોલવાનું કામ છે,
ફોડવાનું કામ છે.
મંગવાય કે નહીં?
મંગવાઈ લેવા.
તો મિત્રો, દિવાળીની તો હજી વાર છે, પણ આ રોજ આવતા કે ખેતરમાં તે ફટાક ચાલીને બી એવા ફટાકડા ફોડવા.
મારી અગરબત્તી.
આખી લાઈન કરવાની છે એમાં, આખી લાઈન એક ફોડ નાખવાની છે.
હા, એક હેડ પર નાખવાનું હોય ને થઈ છે તું.
હા
બે અગરબત્તી અડાડો તારે તો પેલા ઉપર વાઈટ કરી નાખે.
અરે અરે,
ફેમિલી, આને તો એ એ કર્યા ને તો મૂક્યું બધું. આ હા, આ ઘમ કમ ભાગો, ફક્ત ફટાકડા ફોડવાના આગા ભાગ્યા.
આ મેં આ ઓલી તો રાખી તઈ.
એટલે ફૂટ્યું. એટલે સીતુબેન ની વાહે છે ફટાકડા.
એટલે હજી આવ
કઈ ગયું બધું.
આ ધંધો
એટલે આ તો રહી રે ને, એમાં આ તો રહી રે ને ફૂટ હજી છે.
અરે દેવા કો તો એમ થઈ ગયો.
સીતુબેન તો આમ વીઆઈ ગયા છે સો ફૂટ આગા.
આમ કઈ નહીં જુઓ તમે ગાડે પગી ગયા.
કેટલા ફૂટ આગા વીઆઈ ગયા એ ભાઈ. હવે એક જ ફૂટ છે એમાંથી, તમે જે ઓલું કરો બીજા ઉડી જાય. એ ફૂટું.
એટલે મને ફટાકડાથી બીક ન લાગતી, લઈને ફટાકડા ફૂટી નાખો. યા વિજય મામા, વિજય મામા, મને ફટાકડાથી બીક ન લાગતી.
હા,
ફટાકડા ઉડીને ડાયરેક્ટ આવો હોય તો ન જવું.
એટલે જો આમાં તો દાડમ થાય ભેગા. સીતુબેન તમે કેટલા આગા વહી ગયા.
બાકી તો નહીં પીડ્યું.
બસ હવે કઈ છે નહીં
હવે નથી વાસી તું
નથી, પણ ઓલી તો બીતી બીતી આવે.
કઈ બીતી નથી. ઓલો પડો ઓલો
ફેડા ફડાઈ ગયા એમને. આમાં કોક કોક પીડ્યા હોય કે તું ફરતા હાલી તો
પણ આ પેલા પડી નાખે
તારે તું પડ પડ લે લે, હું તો મેં કીધું કમ
જા તો
એટલા બધા.
દેવા
એ ઊભી થઈને ફેર ને રહેતું પાછું. લે તો સીતું, તું જાગવી દેતા.
પણ મેં તો જોઈ
એક એક હોય ને એક ફૂટ છે, તમને બીજા ઉડી જાય બધા.
એટલે હાવ આય બધા કેમ ગયો.
તો એક અરે બધા કઈ તમે જાગવી નહીં શકો.
હાલો
એક
ઓલું દે તો
ના પડી
એક અરે એક ફરી ઉડી જાય.
ઓલી લે લે
એલા આ ફટાકડા
બે જાય હેઠી.
બેઉ ને
ના ફૂટ્યો. જે ગઈ તો ખરી પણ ફૂટ્યો. જો આ તો ગંધરુચ્ય થઈ ગયું.
આયો આઈને ફટાકડા થઈ
એટલે હું તને કહેવાય લે એને હું
આપણે રોજડા પકડી Diwali.
જે ગયું જે ગયું
હવે આઈને વારો આવ્યો
લે ને જે ગઈ તો ખરી.
જઈ ગયો જઈ ગયો.
તો જો
મારે તો અહીંયા બેહવું હજી ને જીગો ઈલા પણ ઈલા એ ફૂટ્યું.
રા
હાલો હું જાગો ને તા ફૂટી જાય. ક્યાં હે પછી હવે ખાવડી ગયું પૂરું પૂરું. હવે ઓલાઈ ગયું.
ઈ ઓલા ખૂણે તું ઈ
નહીં ફેટા હોય તારા.
હે
ઓલા ખૂણે
એ ખૂણે હતું એ ઉઈ ગયું.
એમ કે બસો તો દે.
ત્યાં કઈ ભેળું જ નહીં.
હા જરીક આમ તો
મેં તો એક જ ભેળું. રોજ આવ્યા હા મિત્રો ને એટલે ફટાકડા લઈને આવ્યા.
આ ખૂણે ઓલા ખૂણે બે
રોજ ઓલા હેઠે પડે ચા હેઠે પડે એવું છે ખાતું. બોલા કાં ચા હે રોજ થી તું
હા તું
હમા હેડે.
અમારે તો ફટાકડા તમે અહીંયા કેમ ફોડો તો?
પણ અમે ખાલી ફડાઈ બાને Diwali કરી.
હમ તો ફેમિલી એવું છે ને, સીતુબેન છે ને હવે એક બે દિવસના મહેમાન છે તો ફટાકડા પીડ્યા હતા તો Diwali કરતી જાય. દિવાળીમાં જ કઈ પછી આવશે નહીં પછી. હજી ગોતી ગોતીને ફોડશે હો. બે ત્રણ મીકા એક જ ફૂટશે, બે ઉડી જાય.
એવું ના
અગરબત્તી ત્યાં મૂકી દીધી. મારા ભાઈ અગરબત્તી મૂકીને વહી જાય એમ.
હવે લ્યો તો કરી
હજી નહીં ફૂટે.
આ નગર ફૂટશે.
કેમ એમ થાય? એમ કેમ થાય? એનું પૂરું. તો પેલા પોરના ફટાકડા ફટાકડા હતા, અત્યારમાં કઈ લાવેલા નહોતા. અહીંયા ઓલા હતી ને છે શું કહેવાય આ રોલ ડબ્બી, રોલ ડબ્બી છે જો તો ખોલતા
હા ઈ જ છે.
પકડો
એને તું અગરબત્તી કરી એમાં જ કાંઈ નહીં થતું હોય.
તમારે જેવી ડબ્બી.
તો ફેમિલી ફરી બાળપણ હાથમાં અત્યારે આવ્યું, યાદ આવ્યું બાળપણ. બાળપણમાં અમે આવા જ પડ્યા બહુ વધારે તો.
હવે કરો બધું.
જાઓ રોલ હોય પટ્ટી હોય
પેલા પટ્ટી નથી હોય તારે એક એક જ હતા.
સાંડલિયા ગોળ ગોળ હતા ને એક એક.
હા એ હવે પટ્ટી આવે.
હવે એ કઈ થાય નહીં સીધું એ ન થાય. ગાંડા કાં ગોતવા જવા એ ન જગે. હાલ ઘરે લઈ લઈ, એ ઘરે ફૂટશે.
અમારે રોજડાને પકડવાના
એ સાંડલિયાથી રોજડા ભગશે.
તો
સાંભળ્યું જાય ફેમિલી, સાંડલિયા ફટાકડાથી રોજડા ભાગી જાય, એના બસાઈ ન ભાગે.
ન ભાગે ને પણ બસાને એમ થાય તે નહીં આથી ન ભગાય.
તઈ પછી હાથી એને લઈ લો હાલો ઘરે.
નથી અગરબત્તી.
તો ફેમિલી હવે Diwali પૂરીને રોજડા ગયા હાલો ને ઘરે હવે.
હેલો.
ચલો
એટલે આ તો હાથમાં પડું.
એ હાણસી હોય અથવા પકડ હોય એમાં મસ્ત ફૂટે ને એમાં અવાજ સારો આવે જોરદાર.
દિવાલે કહાની આવે.
હા, દિવાલે કહવાનું હોય, પથ્થર પથ્થરે કહવાનું હોય. હા, મારા બા અત્યારે દૂધિયા પાડી ગયા. સવારમાં શાક કરવાનું છે કે બા?
શાક કરવું તો જોઈએ જ છે ને.
તો અટાણે તો દૂધિયાનું શાક ખવડાવ્યું છે, તો હેનું ખવડાવ્યું?
દૂધિયાનું
સવારમાં દે દી.
આપણે આ આ દૂધ શાક સારું થાય ને.
દૂધિયાનું શાક ને દૂધ.
હા, દૂધિયાનું શાક ને દૂધ. હમણાં તો કોને ખબર બુદ્ધિ ઓછી થઈ ગઈ હોય કે દૂધી ખવડાવી ખવડાવીને બુદ્ધિ વધારશે એવું લાગે. કઈ છે તો બુદ્ધિ તારી વધી ધરે કે?
એ ખબર નથી,
એમ તો ભણવામાં હોશિયાર છે એટલે યુઝ નથી કરી.
યુઝ નથી કરી. નહીં,
દિમાગ ક્યાં હોય?
જ્યાં હોય હું માથામાં
માથામાં એ ખોટું. એ તો વિડીયો શરૂ છે ને એટલે, નકર તું તરત કે
ઉભા રહો. ગોઠણે હોય.
ગોઠણે હોય.
કેટલા મેં કેટલા મેં હોતા હે.
ચોખ્ખું કીધું. તો ફેમિલી જો આ અત્યારે હાણસી લઈ આવ્યા સાંડલિયા ફોડવા. ફરી પાછું કોને કોને બાળપણ યાદ આવ્યું સાચું કહેજો, કોમેન્ટ કરવા. હાલો, એમને બે ત્રણ ભેગા મૂકી દેવાના હોય, એક એક થોડું થાય. હાલો ઠપકી દો.
કાવરી ગયા. જો આ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
આમાં પોપટ થઈ જાય તારો. હે પોપટ થઈ ગયો ને?
તો લે, આ તો ફૂટે.
એલા ફૂટો પણ છેલ્લે છેલ્લે.
આમ ઓલી બે રાયડું પડે.
બીજું મૂકી એ ઓલાને હેઠે મૂકી દે ને, આને હેઠે મૂકી દે ને હાથમાં પકડ્યું.
એ લાગા
એલા તેમ ઘૂંટનો મેં દિમાગ સહી હે.
અને
લાય મારી ભાઈ લે. હા, એ સાંડલિયા આવી જાય, રોદડું આવે એ વખત.